હા, કોણ?
કોણ નરુ દેશી બોલે?
હા, તમે કોણ?
વિડીયા બનાવે એ
કયા વિડીયા?
ઇંસ્ટાગ્રામમાં કૂદે છે ટૂંકું પહેરે પહેરે.
હા હા, બોલો, શું થયું?
અને તો આવા વિડીયા બનાવે, તારા કઈ લાજ હરમ જેવું છે કે નથી?
હાની લાજ શરમ એમાં? વિડીયો બનાવવામાં હાની લાજ શરમ?
આમ કૂદે, આમ એમ કૂદે, તને એમ થોડી ઘણી એમ તારા મનમાં વિચાર આવે કે એમ કે નથી?
એટલે યાર, પણ વિડીયો બનાવે એમાં હાની શરમ? આ આટલા બધા ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કલાકારો છે, આમ છે, એમને કહો ને યાર, એ નથી કરતા આટલા બધા. હું તો યાર નાનો ક્રિએટર છું, હું તો મારે મનોરંજન માટે વિડીયો બનાવું છું.
નાનો
આ મોટા મોટા પેલા મિલિયન મિલિયન ફોલોવર વાળા છે, બધા એવા બનાવે, એને તો તમે કહો.
મિલિયન મિલિયન વાળા તો તે કુવામ કૂદે તો કૂદી કે કુવામ?
કહો આમ તો નહીં કૂદો યાર, મરી જવાય. પણ એમ કહો, આજે આ મુકો દેશી બોય છે, એ મિલિયન ફોલોવર વાળો છે, પછી અરુણભાઈ છે, પછી સંજયલિકા દેશી છે, એ બધાના વિડીયો જો ખાલી તું, બધા એ ડાયલોગ વાળા વિડીયો બનાવે છે ને બધા બનાવે છે, તો એને તમે નથી કહેતા?
તો હા, એને વાત સાચી છે, પણ એ જે એક છોકરા છે ને તો અડધા એકરનો ડોહો છે.
હા, એટલે યાર હું ડોહો નથી યાર, હું જવાન જ છું. કપડાં પહેરેલું સારી રીતે જવાન જેવો દેખાવ. અને અત્યારે હાલની તારીખમાં તો એમ કે, પણ હું અત્યારે હાલની તારીખમાં ભાઈ તું જે હોય તે તું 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 કઈથી બોલે એમ કે ને તું તારે બધી મારો આ મેટર પૂછીને.
હા. એટલે હું ગમે ત્યાંથી બોલતો હોય, પણ તો આવું બધું આવી ધતિંગ કરે ને હું સાબિત કરવા માંગે એમ પૂછું.
હા, સાબિત શું કરે? એક હું મારા એક મનોરંજન માટે વિડીયો બનાવું છે અને તું મને ડોહાની વાત કરે છે ને,
હા
તો તને ખબર ના હોય, મારી પાસે છે ને હોળ હોળ વર્ષની છોકરીઓ અત્યારે લાવવા સેટિંગ કરે અને લઈ આવે એવો માણસ છે હું, ખબર તને?
હા હા હા, ના તે લાગે છે વન તો એટલે રૂપાળો છે.
હા, એટલે રૂપાળો કઈથી હોય? હું કાળો કાળો જ છે યાર, પણ કઈ કાળી હાળી મળે કે નહીં મળે?
વાત સાચી, બધી મસ્તીની વાત છોડ તું અને લિમિટમાં રહીને વિડીયા બનાવ.
હા હા હા,
તો જી હોય તે મોટો ક્રિએટર હોય તો વાંધો નહીં, પણ
મોટો ક્રિએટર નથી ભાઈ, પણ તને શું બળે યાર? હું ડાન્સ કરું, ગમે તે કરું.
વાત તારી સાચી નથી,
હા,
પણ એવી બધા ધતિંગ શાળા બંધ કર અને બધી કામ ધંધો કરતો હોય તે કરે.
એટલે યાર, પણ ઇન્સ્ટાગ્રામ છે એ તારું માલિકીનું પોતાનું છે ઇન્સ્ટાગ્રામ?
મારો તો નથી,
હા, તો
પણ સમાજમાં આદિવાસી તરીકે ગાંડા તમો જાહેર થયેલા એમ ખબર.
એટલે મને કોણ ગાંડો કે?
કઈ બીજી
તું ભાઈ તારા મનમાં મને ગાંડો સાબિત કરતો હોય, પબ્લિક તે મને સપોર્ટ કરે છે ને?
પબ્લિક કરે કરે તાર જેવી ગાંડી એટલે કરે જ તે.
મારે જેવું ગાંડી એમ?
ચાલ, તને કોણ તારી જેવા ગાંડાને સપોર્ટ કરે? બીજો કોણ સાદા સપોર્ટ કરવા આવે?
એ તારી સાચી વાત, ગાંડા હું ગાંડો નથી, બહુ શેતાન છે તે બધા.
હા હા,
આ બધા મોબાઈલ રાખે એ બધા ગાંડા મારી જેવા છે? કઈ 50-50 હજાર વાળા ફોન રાખે, મોંઘા ફોન રાખે બધા ગાંડા મોબાઈલ વાપરે.
તને સપોર્ટ તારી જેવા હે એ ગાંડા દે, હું તો ગાંડા સમજો. તારા વિડીયા દેખ્યા એટલે મેં તારો રેકોર્ડ મેં કીધું આના ગાંડા મારે કેવું પડે.
મારા આ નંબર કઈથી મળ્યો એ પહેલાં તો કે મને
હમ.
આ નંબર કઈથી મળ્યો?
નંબર તો હું ગમે ત્યાંથી લાવું, નંબરનો વાંધો નહીં.
હા
પણ તો આવો ગાંડા સાળો બંધ કરી દે અને જે કંઈ હવે તોડવાનો જ કરે છે એમ લાગે લગભગ. મારો માનવો તો વાંધો છે, વીડિયો બધે તો બધું અખાડા ને હતાડા દકડા છે એટલે એ તોડે ખા, એમાં તારો પરિવાર ચાલશે. બીજું આ ધતિંગ બંધ કરી દે બધું.
હા હા, તો હું તને શું બોલે, હું તોડું કે ફોડું કે ગમે તે કરું?
આ બળે હળે કઈ નહીં, બળવેની વાત જ નથી આવતી. તું બધા ધતિંગ બંધ કર, ગાંડા સાળો બંધ કર તારો.
હા એવું તો આ બધા મોટા મોટા ફેમસ થાય એને તું કે ને લે અવળાન સવળા ડાન્સ અને ખરાબ વિડીયો આવે એના વિશે કે, અને આપણા આદિવાસી વિશે પેલા ગાળો બોલે આમ તમ કરે એના માટે તું વિડીયો પણ હું ખાલી ડાન્સ કરું છું, કંઈ બોલતો નથી બરાબર એમાં તો મારા ઉપર લીફ આવ્યો સવાર સવારમાં.
હમ. તે બોલવું જ પડે અને બધાનો જ વારો છે. આ તારો વારો પહેલો તારો થઈ ગયો છે, હવે બંધ કરી દેજે વિડીયો. હવે ફોન મૂકું છું.
હું ફોન કર તું ભાઈ છે ને જે હોય તે તારા ઘરનો મોટો, હું મારો વિડીયો બનાવવાનું ચાલુ રાખીશ.
હા તો હવે જા અહીં
કઈ આવું?
લીમખેડા આવે જા.
તું લીમખેડાનો છે?
હા
તો તું શું કર લે લીમખેડા આવું, તું શું કર લે મને તું જોઈને મને નાહી જાય બોલ.
આવ ને તો તારું પાણી માપ લઉં.
તારું પાણી મપાઈ જાય ભાઈ, માપમાં રહેજે તું.
આવ આવ.
તું જે હોય તે.
હા કોણ?
હું અસલી દાહોદનો છે, દાહોદમાં દાહોદ જિલ્લો મારો છે ને તારો છે, પણ દાહોદ જિલ્લામાં કયું ગામ છે ગામનું નામ સાંભળીને તું ધ્રુજી જઈશ બરાબર.
હા હા હા
આ દાહોદ વાળું નામ સાંભળીને તે કેવા છે તે
હા હા મળ્યું તો હું એટલે હું ઉખાડી લીધું દાહોદ નો હતી.
એ તો બધું ઉખડી જાય તો તારા માથામાં વાળ નહીં મળે ને થોડા ગયા એ દે ઉખેડ લે, હું હાથમાં આવી જાય.
હા હા, એ લિમિટમાં રહે બેટા, મગજ મારી નથી કરે.
લિમિટમાં રહે, લિમિટમાં જ છે ભાઈ. તું તે ફોન કર્યો પહેલાં કે મેં ફોન કર્યો?
હા ફોન મેં કર્યો પણ તો લિમિટમાં રહીને વાત કરને.
હા તો
તારા સાંભળતો તડે તો બધી મોટી તોફ સમજતી પબ્લિકની આગળ અમે રમે બધી ધતિંગ કરે એમ
હું સાંભળો થોડો કેટલા તોડે સાંભળો.
તોડે જ નાખે. ઉતાણી લીંડી દડે માથામાં કેટલા વાળા હે.
અરે દીધે તૂટે ત્યાં તું ભેગો થાય ને ત્યારે ખબર પડે સાંભળો કોનો તૂટે એમ.
વાંધો વાંધો ને, ફોન બંધ કરી દે હવે. બીજી વખત ધ્યાન રાખજે.
હા
બીજી વખત તારો વિડીયો આવ્યો ને એટલે પાછો ફોન કરું છું, નંબર સેવ રાખો છું હો ને.
હા, તો નંબર સેવ કરી લે, કરી લે, કોઈ ફરક નહીં પડે.
હા
ખબર પડે આ આપણે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયા છે, તને ખબર છે?
હા, ઘંટો વાયરલ થયા તમે બધા વાયરલ થાય.
વાયરલ થયો જ છે તો એ આવું ખરાબ ના બોલે છે, હું તાત્કાલિક તારી પણ આવી જાય હું.
આવે છે તો.
હા તો હું આવે જ જઈએ. કયા ગામનો તું છે? લીમખેડાનો છે ને?
હા લીમખેડા આવે.
હા, લીમખેડા કઈ બાજુ આવું?
લીમખેડા પ્રોપર જ આવે છે તું.
ચોકડી પર?
હા ચોકડી પર જ આવે છે.
હા તો એક કામ કર, ચોકડી પર નહીં આવો, પબ્લિક જો હે પબ્લિકમાં હું તને મારીને તો બધા લોકો જોશે, એટલે તેના કરતાં શું છે ને મને આ બાજુ લીમખેડાની આજુબાજુ મળ.
અરે મારવા વાળી સબટાઈમ ફોન મેલ દે, મારવાની તારી ઓકાત ના મળે.
તારી ઇજ્જત જાહે ભાઈ, ખોટી મગજમારી કરે છે તો બજારની અંદર તો બજારમાં તને મારે તો તારી ઇજ્જત જાહે, તને કરે તો એક બાજુ આવે.
અરે કઈ ઇજ્જત નહીં જાય આપણી, આપણી કઈ ઇજ્જત નહીં જાય. તો મારવા વાળી બાળી બધી મારવા.
હા, તો એ તો ખબર પડી જાય તને.
હા, ઉભા રહે, તને જોઈ લો હે ને. ફોન મૂક, તને જો ફોન કરું છું, પાછો ફોન કરું છું.
હા, ફોનમાં વારે ઘડીએ ફોન નહીં કરતો પાછો, તાકાત તો આવી જતો રે.
હા, ફોન કરે, તારું કામ જ છે મારે, ફોન કરે તને.
ના, ફોન નહીં કરતો. આ
વાત કરતી આડીએ વાળી વાત કરતી જ નહીં હોય પાછી. ફોન મૂકી દે.
હું અડે વળે દેખાઈ જાય બકા તું.